પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટ કરી મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડતી પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ. પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટ કરી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા બત્રીસ હજારના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડતી પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક સાહેબ, સરહદની રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા, પાલનપુર તેમજ શ્રી ડોક્ટર જે જે ગામિત, નાયબ પોલીસ અધિક્ષક, પાલનપુર ડિવિઝન, પાલનપુર નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા ગુનાઓ શોધી કાઢવા સૂચના કરેલ, જે અંતર્ગત તારીખ પચીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પાંચ વાગ્યે પિસ્તાલીસ મિનિટના સુમારે મોજે તાજપુરા મનમંદિર સ્કૂલની આગળ પાલનપુર ખાતે અજાણ્યા ઇસમોએ આ કામના આ ફરિયાદી શ્રી એક્ટિવા લઈ જતા હતા. તે વખતે ફરિયાદીના ખિસ્સામાં રહેલ Vivo V twenty seven eight by one twenty eight Android mobile phone એક કિંમત રૂપિયા બત્રીસ હજાર નવસો નવ્વાણુંને લૂંટી લેવાના ઈરાદે ફરિયાદી શ્રીને ધક્કો મારીને તેમના એક્ટિવા સાથે નીચે પડેલ પડી ગયેલ અને મારામારી કરીને ઈજાઓ પહોંચાડેલ હોય અને મોબાઈલને લૂંટ કરી પોતાનો સામાન ઈરાદો પાર પાડેલ તો ગુનો બનેલ હોય, જે ગુનાની ગંભીરતા સમજીને Shri D B Patel, police inspector, Palanpur શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનનાઓએ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલ અને તેમના સીધા માર્ગદર્શન હેઠળ જુદી જુદી ટીમો બનાવી ગુનો બનેલ જગ્યાના સીસીટીવી ફૂટેજ તથા બાતમીદારોથી આ કામે શંકાસ્પદ ઇસમોને ઓળખ કરાવતા ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઓળખ પ્રસ્થાપિત થતા ગુના કામોના હાલમાં કુલ બે આરોપીને પકડી પાડી તેઓની પાસેથી લૂંટમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં વિકેશ સન ઓફ કાંતિભાઈ, જાતે ડાભી, ઉંમર વર્ષ અઢાર, ધંધો મજૂરી, રહેઠાણ પાલનપુર તારાનગર, બાવડી ડેરા, તાલુકા પાલનપુર તથા અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર, ગુના નંબર તથા કલમ પાલનપુર ખાતે રજીસ્ટર છે.